હેલો ખેડૂત ભાઈઓ, નવા વીડિયો સાથે આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં તમે જે વસેરો જોઈ રહ્યા છો એ વસેરો વેચવાનો છે. વધારે માહિતી માટે દિલીપભાઈનો કોન્ટેક નંબર વિડીયોના ટાઇટલમાં આપેલો છે, જ્યાંથી તમે કોન્ટેક કરી શકો. દિલીપભાઈનું ગામ છે નાનું સાળંગપર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. અને આ વસેરા વિશે વધારે માહિતી માટે આ વસેરાની પેડિગ્રી એટલે કે એમના ફાધર મધરનો જે વીડિયો છે, જે આ વિડીયોમાં લાસ્ટમાં છે, જે તમે જોઈ શકો. અને આવા અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા, જો.
હાલે. આખો કોળો પગ હતો નહીં જાવ માથી બેઠી. તારી માં ગઈ ગઈ.
ચંદ્ર, કાઠિયાવાડી સ્ટેલિયન સાવરકુંડલા ચંદ્ર, સરકારી હોર્સ.
પલ્લી ગયો.